Modasa કેન્દ્ર સરકાર જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં સારવાર પૂરી પાડવામાં માટે પીએમજેવાય યોજના ચલાવવામાં આવે છે. સરકારે હવે તેમાં વધુ એક જોગવાઈ ઉમેરી છે, જેમાં હવે 70 વર્ષથી વધુના ઉંમરના નાગરિકોની જ્યારે આયુષ્યમાન ભારત વય વંદના કાર્ડની જોગવાઈ કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વિવિધ સ્થળો સરકાર દ્વારા આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય Yojana હેઠળ કાઢવામાં આવતી કેમ્પની, જેમાં મોટી સંખ્યામાં શહેરના 70થી વધુની ઉંમરના વૃદ્ધોએ યોજના અંતર્ગત કાર્ડ કઢાવ્યા અને યોજના વરિષ્ઠ નાગરિકો માટે એક ખાસ જોગવાઈ ઉમેરી છે, જેમાં લાયક વરિષ્ઠ નાગરિકો દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની મફત અને તબીબ સારવાર મેળવી આરોગ્ય સેવાનો લાભ. આ યોજના રાષ્ટ્રીય આરોગ્ય સત્તા મંડળ દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં લાભાર્થીઓ દેશભરની જાહેર પેનલવાળા પ્રાઇવેટ હોસ્પિટલોમાં કેશલેસ સારવારનો લાભ લઈ શકે છે. આપને જણાવી દઈએ કે મોડાસામાં હવે દર વર્ષે 5 લાખની મફત સારવાર માટે વૃદ્ધોનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ઉંમર જ્યારે તેમની 70+ હશે તો નાગરિકો માટેનો પણ આ વિશેષ લાભ છે. ખાસ કરીને આયુષ્યમાન યોજનામાં જે વરિષ્ઠ લોકો છે તેમને આ પીએમજે યોજનાનો હવે લાભ મળશે અને કેમ્પ પણ યોજાયો હતો અને આ 70 વર્ષની ઉંમરના વધુ વરિષ્ઠ લોકોને ફ્રીમાં સારવાર આપવામાં આવશે. તબીબ લોકો ત્યાં હાજર રહેશે, તેમની નોંધણીને દરેક વસ્તુનું આ વિતરણ કરવામાં આવ્યું હતું અને ફોર્મ આપવામાં આવ્યા હતા અને ફોર્મ ભરીને આપતા 70 વર્ષથી વધુના જે વૃદ્ધો છે તેમના માટે મફત સારવાર પણ રહેશે. વય વંદના આ યોજના છે. આ પીએમજે યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને વય વંદના યોજના હેઠળ આવરી લેવામાં આવશે. જ્યારે દરેક વરિષ્ઠ લોકો જે 70 વર્ષથી વધુ હશે તેમને પણ હવે પીએમજેવાય યોજના હેઠળ વય વંદના યોજનાનો લાભ મળી શકશે. જેવી રીતે કે તેમને ફોર્મ ભરવું પડશે.
મારું નામ વિઠ્ઠલભાઈ હરજીભાઈ પટેલ, રહેવાસી ગીતાંજલિ સોસાયટી, મોડાસા. પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડની જે સ્કીમ સરકારે કાઢી છે એ બહુ ખૂબ સરસ સ્કીમ છે અને 70 પ્લસનાને આજે અહીં ઉમિયા માતાજી મંદિર ખાતે કેમ્પ રાખવામાં આવ્યો છે. હું પણ એમાં કાર્ડ કઢાવવા માટે આવ્યો છું અને આ લાભથી ખૂબ સરસ યોજના છે અને આ લાભ બધાએ લેવા જેવો છે, કારણ કે 70 પ્લસનાને આ લાભ મળે છે. એટલે વડીલો અને વડીલ વંદનાની રીતે આ કામ ખૂબ ઉપયોગી થશે અને આ યોજના બહુ ખૂબ સારી છે, એટલે દરેકે લાભ લેવા વિનંતી છે. હા, અહીં આગળ આરોગ્યની કામગીરી માટે જે મહાવાત્સલ્ય કાર્ડ હોય એ પણ રિન્યુ થઈ જાય. જૂના કાર્ડ, જૂના જે કાર્ડ હોય એને પણ ફરી રિન્યુ કરવામાં આવે અને 10 લાખ સુધીની સહાય મળે છે. એટલે આ કાર્ડ નવેસર જે સરકારે સ્કીમ બહાર પાડી છે એ ખૂબ સારી સ્કીમ છે અને આનો લાભ લેવો જોઈએ. જન આરોગ્યના કાર્ડ પણ અહીં ફરી રિન્યુ થાય છે અને આ રીતે નવા કાર્ડ બાકી હોય તો નવા પણ નીકળશે. અને આ કાર્ડની અંદર ફક્ત આધાર કાર્ડ અને મોબાઈલ લાવવો પડે, બીજી કશું જરૂરિયાત હોતી નથી. અને આ રીતે સરસ કામગીરી થાય છે. આજે ઉમિયા મંદિર ખાતે કેમ્પ છે, એ કેમ્પમાં બધાએ ખૂબ સારો લાભ લીધો અને હજુ ચાલુ જ પણ છે અરજી.
તો વડોદરામાં હાલમાં મુસ્લિમ સમુદાય